બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારોમાં ઉનાળાની શરૂઆત થતાની સાથે જ પીવા અને ખેતી કરવા માટે પાણીની તકલીફો ઊભી થાય છે. બનાસકાંઠા જિલ્લાના સરહદી વાવ તાલુકાના ચોથા નેસડા ગામે છેલ્લા ઘણા સમયથી પીવાનું પાણી ન આવતા સ્થાનિક લોકોમાં પીવાના પાણીને લઈ તકલીફો ઊભી થઈ છે, જેના કારણે ગતરોજ પાણીના મુદ્દે વાવ મામલતદારને ગ્રામજનો આવેદનપત્ર આપ્યા બાદ ચોથા નેસડા ગામમાં ચૂંટણી બહિષ્કારના બેનરો પાણી માટે લગાવવામાં આવ્યા હતા. બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારોમાં દર વર્ષની ઉનાળાની શરૂઆત થતાની સાથે જ પીવાના પાણીની તકલીફો શરૂ થઈ જાય છે. છેલ્લા ઘણા વર્ષોથી બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તાર ગણાતા વાવ વિસ્તારના એવા અનેક ગામો છે કે જ્યાં ઉનાળો શરૂ થાય અને પીવાનું પાણી મળવાનું બંધ થઈ જાય, જેના કારણે ગામના લોકોએ દૂર દૂરથી પીવાનું પાણી લાવવા માટે મજબૂર બનવું પડે છે. તો બીજી તરફ સરહદી વિસ્તાર વાવના ચોથા નેસડા ગામમાં છેલ્લા ઘણા વર્ષોથી ઉનાળો શરૂ થાય અને પીવાના પાણીની તકલીફો શરૂ થઈ જાય છે. ઘણા વર્ષોથી ગ્રામજનો દ્વારા વહીવટીતંત્રમાં અનેકવાર પીવાના પાણીને લઈ રજૂઆતો કરવામાં આવી, પરંતુ આજ દિન સુધી પીવાના પાણી માટે કોઈ જ ઉકેલ આવ્યો નથી, જેના કારણે આ ગામના લોકોએ જાતે જ પીવાના પાણી માટે ટેન્કર મંગાવી પાણી પૂરું પાડવામાં આવે છે. સમસ્યાથી કંટાળેલા લોકોએ વાવ મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપવામાં આવ્યું અને તાત્કાલિક ધોરણે પાણી પૂરું પાડવા માટે માંગ કરાઈ હતી ને ફરી એકવાર પીવાના પાણીને લઈ ચોથા નેસડા ગામના લોકોએ આંદોલન શરૂ કર્યું છે. તમામ ગામના લોકો એકત્ર થઈ પીવાના પાણી માટે ચૂંટણીને લઈને નિર્ણય કરવામાં આવ્યો છે, જેમાં તમામ ગામના લોકોએ એકત્રિત થઈ ગામમાં પ્રવેશતાની સાથે જ ગામમાં બેનરો લગાવવામાં આવ્યા, જેમાં પાણી નહીં તો વોટ નહીંના બેનરો લગાવવામાં આવ્યા. જો આ ગામમાં તાત્કાલિક પાણી પૂરું પાડવામાં નહીં આવે તો આગામી સમયમાં યોજાનારી લોકસભાની ચૂંટણીમાં ગામના એક પણ વ્યક્તિ ચૂંટણીમાં વોટ નહીં કરે તેવી પણ ગ્રામજનોએ ચીમકી ઉચ્ચારી છે.
અમારા ચોથા નેસડા ગામમાં પાણીની કાલે અમે મામલતદારને આવેદનપત્ર આલ્યું, પણ હવે કોઈ પાણીનો ઉકેલ લાવે એમ છે નહીં. કોઈ રાજ કોઈ પક્ષવાળા કોઈ ગામની અંદર એન્ટ્રી કરવી નહીં ને અમે ચૂંટણીનો સખત વિરોધ કરીએ છીએ કે પાણી આવશે તો જ મત મળશે. બાકી છ સાત વર્ષથી તો પાણીની કાયમની આ રહ્યું જ છે રોમાયણ. ને કોઈ આની અંદર મહેરબાની કરીને કોઈ રાજકીય પક્ષને કોઈ લેવા જેવા નથી અમારે, પણ કોઈ એન્ટ્રી કરવી નહીં. પાણી આવે તો મત મોગવા આવજો, નકર આવતા નહીં.
પછી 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 આ- આ મારે પાણી પીવું તો પાણી જાય નહીં.
ચિયા ગામમાં?
નેડામાં નેડામાં પાણી કેટલું જાય નહીં. આ આ આ તસી પડો તો પડો અને પાણી નથી આવતું કેટલું, અને આ વોટ કરી નહીં આવવાનો. પાણી ના આવે તો વોટ બીજું કાંઈ નથી. આ ગાય તસી મળે, આ ગાય ભાવ બી આ તસી મળે.
કેટલા દાડા પાણી નથી આવતું?
આ આ- આ ચાર પાંચ મહિને પાણી આવતું જ નથી. અને નેડો નથી મળે, અમે રોટી અમે જાઓ ના, અમે ગાડી જાઓ ના.
અને ખાવા પાણી છે અને અને થઈ ગયા ઝાલા.
જિલ્લાના ચોથર નેસડા ગામ, વાવ તાલુકાના ચોથર નેસડા ગામ સરહદી વિસ્તાર, અને એમાં અમે અમારા માટે એમ કે એમ કહેવાય છે કે પાણી પીવા માટે માણસોને નથી મળતું, અમોને અમોને ખુદને, બરોબર. અને આ તો ઠીક છે, મૂળ હતી અત્યારમાં આ આડાવાળા મૂળ ગમે તે ટેન્કર લઈને દો છો, ભરી આવો છો, અને બાપડા નથી એના પાસે શું લાવે? ગરીબ વસ્તી તો બાપડી અત્યારે મરે જ છે ને. અને એના માટે કરીને અમે ખૂબ રજૂઆત કરી, કોઈ અમારું સરકાર અરજ નથી સાંભળતું. અને બાકી એમ કે ભાજપના વ્યક્તિઓ છે ને શેઠથી જોડવાનો છે, જ્યાંથી આ કેનાલ નીકળી, જો અહીંયા જ્યાંથી અમારી પાઇપલાઇન નીકળી અહીંયાથી રૂપિયા ખાય છે, એને રૂપિયા ખાય છે ને હોમો આલે છે કનેક્શન, બરોબર. આખા તંત્રને બાપડાને ભલે હા કોન્ટ્રાક્ટોને ને બીજાને બધાને ધમકી ધમકી આપે છે, પણ કોઈ સમસ્યા અમારે ચોથા નેહડા ગામની થતી નથી. અને આ એમાં જે જે રૂપિયા ખાય છે અને હપ્તા ઉઘરાવે છે, જેમ દારૂના હપ્તા ઉઘરાવે એમ પોણીના હપ્તા ઉઘરાવે છે.
ચૂંટણીનો બહિષ્કાર.
અને આજથી અમારા ચોથા નેહડા ગામમાં કોઈને આવવાનું નહીં, સંપૂર્ણ આ ચોથા નેહડાનો સમક્ષ છે. હા, ચૂંટણીનો બહિષ્કાર છે, બરોબર.
ઓકે.
નેસડામાં છેલ્લા છ સાત વર્ષથી પાણીની સમસ્યા રહે છે. અમે દર વખતે દર વર્ષે આવેદનપત્ર આપવા જઈએ છીએ, પણ એનું કોઈ સમાધાન થતું નથી. ને ભાજપ સરકાર એવું કહે છે કે અમે હર ઘર નળ નળ હર ઘર નળ, એટલે પાણી ઘરે ઘરે પહોંચાડીશું, પણ અમારા ગામમાં છેલ્લા કેટલાય વર્ષથી હજી ઘર ઘરે શું પણ ગામમાં પણ પાણી આવ્યું નથી. ને ભાજપ સરકાર વિકાસની વાતો કરે છે, એ વાતો બધી અહીં ખોટી સાબિત થાય છે. ને અમે ગઈકાલે આવેદનપત્ર આપવા ગયા હતા ને ચૂંટણીનો બહિષ્કાર માટે આવેદનપત્ર આપ્યું છે ને ગામમાં બેનર પણ લગાવી દીધું છે. માટે કોઈ રાજકીય નેતા કે કોઈ પક્ષવાળા ગામમાં મત માગવા માટે આવવું નહીં કે ખોટી લાલચો આપવી નહીં છે.
ગામમાંથી હું પૂજારી બોલું છું કે અમારા ગામમાં ચારથી પાંચ પાંચ મહિનાથી પાણી બિલકુલ આવતું નથી, તો અમે ચૂંટણીનો બહિષ્કાર કરશો જો અમને પાણી પૂરું નહીં પડે તો. આ આ દિવસમાં જ આવવું જોઈએ પાણી. જો પાણી ન મળે તો અમે ચૂંટણીનો બહિષ્કાર કરવાના છીએ.
તમે આ બાબતે કોઈ દિવસ રજૂઆત કરી?
અને અમે મામલતદારમાં આવેદનપત્ર આપ્યું અને ચૂંટણીનો બહિષ્કાર કરશે એવું પણ લખી આપ્યું.
તમારું નામ?
ચતુર્દાસ શાલિગ્રામ સાધી, ધીમા. આમ ધીમાનો વતની છું, પણ હું રામજી મંદિરની પૂજા કરું છું.